એકમાત્ર પુત્રીની, એટલે તેમના પુત્રી એટલે તેમના સુનંદાના મમ્મી થશે. એકમાત્ર પુત્રીની એકમાત્ર પુત્રી છે, તો એકમાત્ર પુત્રી તો સુનંદા પોતે થશે. તો અહીંયા શું કીધું છે? તેઓ તસવીરમાં દેખાતી મહિલા સાથે સુનંદાનો શું સંબંધ છે? તો સુનંદા પોતે થશે. તો અહીંયા જવાબ આવશે સુનંદા પોતે. અહીંયા વેન આકૃતિ આપેલ છે, પ્રવાસીઓ, ટ્રેન અને બસ. તો અહીંયા પ્રવાસીઓ, અમુક પ્રવાસીઓ ટ્રેનમાં જશે, અમુક બસમાં જશે અને અમુક ટ્રેન અને બસ એકેયમાં ન જતા કોઈ બીજા વાહનમાં જશે. તો અહીંયા જો આકૃતિ આપણને આવી મળશે. સરિતા રાશિથી મોટી છે, તો સરિતા રાશિથી મોટી, ગીતા રાશિ કરતાં નાની, તો રાશિ કરતાં નાની એટલે ગીતા રાશિ કરતાં નાની થશે. જ્યારે પ્રિયા સરિતા કરતાં મોટી, તો પ્રિયા સરિતા કરતાં મોટી, તો તેમનાથી સૌથી મોટું કોણ છે? તો પ્રિયા. તો અહીંયા જવાબ આવશે પ્રિયા. અહીંયા આપણે આકૃતિ મેળવવાની છે એક્સ કે જે કેમાં છુપાયેલી છે. તો અહીંયા આપણે જોઈ શકીએ તેમ એક્સ એ માત્ર આ એકમાં તો ન આવે, કારણ કે અહીંયા આગળ આપેલ નથી. અહીંયા પણ નહીં આવે, કારણ કે અહીંયા પાછળ. અને અહીંયા આપણે બેમાં જોઈએ તો બેમાં આપણને ચોખ્ખી આકૃતિ મળી જશે. તો અહીંયા જવાબ આપણો આવશે 2. તો સાચો 2 જવાબ થશે. અહીંયા આપણને ફક્ત સંખ્યાઓના સરવાળાના આધારે પ્રસ્તુતિની સમાન છે. તો અહીંયા સરવાળો કરીએ આપણે તો 9 ને 8, 9 ને 8 17 થશે, 17 ને 7 24. તો આ ત્રણેયનો સરવાળો કેમાં સમાન થશે? અહીંયા આપેલ છે તે સરવાળો મળશે, તે મેળવવાનું છે. તો આ 9 ને 8 17, તો આ પહેલું તો ખોટું, બીજું 10 ને 18 આવશે, એ પણ ખોટું, 3 ને 7 આવશે, આ પણ ખોટું. અહીંયા આપણે 10 ને 19, તો અહીંયા જવાબ આપણો આવશે 19. 289 જેમ 19. તેવી જ રીતે આગળનો દાખલો પણ એ જ રીતે આપેલ છે સરવાળા પ્રમાણે. તો અહીંયા સરવાળો કરીએ 9 ને 8, અહીંયા 8 ને 7 15, 15 ને 17 32 થશે. તો હવે આપણે તેવી જ રીતે ચેક કરીએ, 10, 10 ને 14 24. તો અહીંયા જવાબ આપણને ડાયરેક્ટ પહેલાં મળી ગયો, બીજા કોઈ ચેક કરવાની જરૂર નથી. અહીંયા આપણે અરીસાનું પ્રતિબિંબ મેળવવાનું છે. મલયાલમ શબ્દ આપેલ છે, તો મલયાલમમાં અહીંયા તો એઝ it is આપેલ છે એટલે ખોટું થશે. અહીંયા આપણને એમ એમ એઝ it is થશે, પરંતુ એલ આપણને પાણીના પ્રતિબિંબ મુજબ આપેલ છે, તો તે પણ ખોટું થશે. અહીંયા આપણને આખું મલયાલમ શબ્દ જ અહીંયા આપણને અરીસો આ બાજુ રાખીએ તે પ્રમાણે આપેલ છે ત્રીજામાં, તો આ પણ ખોટું થશે. અને ચોથું આપણને સાચું આપેલ છે, કારણ કે એલ અહીંયા એલ આ બાજુ અહીંયા આવી રીતે થશે, તો અહીંયા અરીસો મૂકતા એલ આવી રીતે થશે, તો અહીંયા જવાબ આવશે 4. એક સાંકેતિક ભાષામાં સેન્ડનો અર્થ આપણને કોલ્ડ મેળવવાનો છે. આપણે વિધાન 1થી મળશે, વિધાન 2થી મળશે તે ચકાસવાનું છે. તો જોઈએ તેમાં સેન્ડ is cold ને આવી રીતે લખી શકાય છે. તો સેન્ડ is cold, is અને કોલ્ડના બંનેનો આપણને મેળવવો પડશે, તો માત્ર એકથી ન મળે, તો માત્ર બેથી જોઈએ. મેસ it cold, તો અહીંયા સેન્ડ તો કંઈ આપેલું છે નહીં, તો અહીંયા આથી પણ ન મળે. તો 1 અને 2ને આપણે ભેગા કરીએ તો sand is cold, cold cold અહીંયા કોલ્ડનું મળી જશે અને અહીંયા આપણને ઇઝનું આપણને મળશે નહીં, તો આપણે સેન્ડનું ફિક્સ કરી શકીએ નહીં. તો આપણે આ ઉપરથી કહી શકીએ કે વિધાન 1 અને વિધાન 2 પરથી પણ બંને ભેગા કરવાથી પણ જવાબ મળતો નથી. તો અહીંયા જવાબ આપણો આવશે ન તો વિધાન 1 અને ન તો વિધાન 2 પર્યાપ્ત છે. માત્ર અવિભાજ્ય સંખ્યાઓને તેમના ક્રમના આધારે જોડીને અહીંયા સરખાવવાની છે. તો અહીંયા 61 અને 89 અવિભાજ્ય સંખ્યા છે. આ 110 અવિભાજ્ય નથી, 64 અવિભાજ્ય નથી, 31 અને 83 આ બંને અવિભાજ્ય સંખ્યા છે અને અહીંયા 88 અવિભાજ્ય સંખ્યા નથી. તો અહીંયા જવાબ આપણો આવશે 31 ને 83. અહીંયા આપણને વિધાનો અને તારણો આપેલ છે. તો કેટલાક દહલિયા ફૂલો હોય છે, તો અહીંયા કેટલા દહલિયા અહીંયા ડી કરી દઈએ આપણે સરળતા ખાતર, ફૂલો એટલે એફ કરી દઈએ. અને કેટલાક ફૂલો કમળ છે, તો કમળનો આપણે કે કરી દઈએ. તો બધા દહલિયા કમળ હોય છે, તો બધા દહલિયા કમળ શક્ય નથી. અને બધા કમળ દહલિયા હોય છે, તો બધા કમળ દહલિયા તે પણ શક્ય નથી. તો અહીંયા આપણે ન તો એક તારણ સાચું અનુસરે કે ન તો બીજું તારણ અનુસરે. અહીંયા આપણે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ આપણે એક્સમાં પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ આપણે કયું આવશે તે મેળવવાનું છે. તો અહીંયા આકૃતિમાં આપણે જોઈ શકીએ તો અહીંયા 2 આપેલ છે, બે લાઈન, તો અહીંયા 3 છે, અહીંયા 3 છે અને આ બાજુ 2 આપેલ છે, તો અહીંયા 2 આપેલ છે, પરંતુ અહીંયા 4માં આપણને ડાબી બાજુ આપેલ છે, પરંતુ આપણે જોઈએ છે જમણી બાજુ, તો અહીંયા આપણે જવાબ આવશે 3. તો સાચો જવાબ થશે 3.
એ બરાબર 10, બી બરાબર 14 અને સી બરાબર 16 આપેલ છે અને આપણને આવી રીતે આનું મૂલ્ય મેળવવાનું કીધું છે. તો અહીંયા આપણે આ ગુણ આપણે બધાનો આપણે સ્ક્વેર અને તેનું ગુણાકાર ગુણ્યા 2 તેવું કંઈ કરવાનું છે નહીં. તો આપણને ડાયરેક્ટ આપણને એ વત્તા બી વત્તા સી બરાબર એ વત્તા બી વત્તા સીનો સ્ક્વેર બરાબર આ આપણને મળશે. તો અહીંયા આપણને આ બરાબર આપણે લખી શકીએ એ વત્તા બી વત્તા સીનો હોલ સ્ક્વેર. તો અહીંયા આવશે 10 વત્તા 14 વત્તા 16 તેનો હોલ સ્ક્વેર, એટલે અહીંયા આવશે 40નો વર્ગ થશે. તો 40નો વર્ગ આપણને કેટલો મળશે? 1600. તો અહીંયા જવાબ આવશે 1600. 6 અવલોકનોનો મધ્યક આપણને, મધ્યક એટલે કંઈ વસ્તુ નહીં, મધ્યક એટલે સરેરાશ. 6 અવલોકનનો સરેરાશ આપણે 25 આપેલ છે, તો તેનો આપણે ગુણાકાર કરીએ, 25 6 150 થશે તેનો સરવાળો. જ્યારે દરેક અવલોકનોમાં અચળ સી ઉમેરવામાં આવે, સંખ્યા સી ઉમેરવામાં આવે, તો મધ્યક આપણને 31 એટલે સરેરાશ 31 થઈ જશે. તો અહીંયા 31 ગુણ્યા 6, તો 6 6 તેરી 18, એટલે 150માંથી આપણે 186માંથી 150 બાદ કરીએ એટલે અહીંયા 36 મળશે. 36 શું કીધું છે? તો દરેક અવલોકનમાં કીધું છે. અહીંયા આપણે ટોટલ 36નો વધારો કર્યો છે, તો દરેક અવલોકનમાં કીધું છે. તો અહીંયા આપણી પાસે અવલોકન કેટલા છે? 6. તો 36 ભાગ્યા 6 બરાબર અહીંયા આપણને મળશે 6. તો સીનું મૂલ્ય શું થશે? તો 6. એક વ્યક્તિ સ્થિર પાણીમાં 14 કિલોમીટરની ઝડપે પાણીમાં તરી શકે છે. જો પ્રવાહની ઝડપ આપણને 8 કિલોમીટર આપેલ છે, તો 154 કિલોમીટર પ્રવાહની દિશામાં એટલે અહીંયા આપણને સ્થિર પાણીમાં કેટલી ઝડપ કીધી છે? સ્થિર પાણીમાં 14, એટલે વી બરાબર 14 લખી શકીએ. યુ બરાબર આપણે પ્રવાહની ઝડપ આપણને 8 આપેલ છે અને પ્રવાહની દિશામાં કીધું છે એટલે વી વત્તા યુ થશે, કારણ કે આ પ્રવાહ તેની સાથે હોડીને આગળ ધકેલેલ છે એટલે તેનો સરવાળો થશે. તો 154 અને 14 વત્તા 8, તો 154 ભાગ્યા 22 થશે. 14 વત્તા 8 કરીએ એટલે 22 અને 22 વત્તા 154, તો અહીંયા જવાબ આપણો આવશે 7 કલાક. એક વસ્તુને 1620માં વેચવાથી મળતા નફાની ટકાવારી તે વસ્તુને 1200માં વેચવાથી થતા નુકસાનની ટકાવારી સમાન છે. તો જ્યારે પણ આવો કોઈ દાખલો આવે ત્યારે બંનેનો સરવાળો કરી ભાગ્યા 2 કરવાનો, એટલે આપણને મૂળ કિંમત મળશે. તો બંનેનો સરવાળો કરીએ એટલે 1620 વત્તા 1200, 0, અહીંયા આવશે 2, 8 અને 24, ભાગ્યા 2 કરીએ એટલે અહીંયા આપણને 1410 મળશે. આ આપણી મૂળ કિંમત થશે. હવે શું કીધું છે? 20% નફો મેળવો. તો 20% આપણે ડાયરેક્ટ 20% નફો મેળવવા લખીએ તો 120 ભાગ્યા 100 લખી શકાય. તો અહીંયા 0 0 કેન્સલ અને આ 0 0 કેન્સલ, તો 141 ગુણ્યા આપણે 12 કરીએ એટલે આપણને આપણો જવાબ મળી જશે કે કઈ કિંમતમાં વસ્તુને વેચવી જોઈએ. તો અહીંયા 0 1 4 1 2 4 2 8 2 એકા 2, તો અહીંયા 2 9, અહીંયા આવશે 6 અને 1, 1692. તો અહીંયા જવાબ આપણો આવશે 1692. 660 પર 30%નું સિંગલ ડિસ્કાઉન્ટ અને સમાન રકમ પર બે ક્રમિક આપણને 20 અને 10%ના ડિસ્કાઉન્ટ આપેલ છે. તો એક આપણને સિંગલ ડિસ્કાઉન્ટ 30%નું આપેલ છે અને બંને વચ્ચેનો આપણે તફાવત મેળવવાનો છે. તો 20% અને 10%નું ક્રમિક ડિસ્કાઉન્ટ છે, તો અહીંયા 20% વત્તા 10 ઓછા અહીંયા આપણે 20 ગુણ્યા 10. આ એક સૂત્ર છે જેના દ્વારા આપણે ક્રમિક ડિસ્કાઉન્ટ છે, ચક્રવૃદ્ધિ વ્યાજ છે, લંબચોરસ, ચોરસના ક્ષેત્રફળ છે, તે બધાના આપણે આ સૂત્ર મુજબ મેળવી શકીએ છીએ. તો અહીંયા ડિસ્કાઉન્ટ આપેલ છે એટલે અહીંયા આપણે બાદબાકી કરીશું, છેદમાં 100, 0 0 કેન્સલ થશે, અહીંયા 0 કેન્સલ થશે, એટલે 30 ઓછા અહીંયા આપણે 2 એટલે 28 મળશે. 28%. આ બંને ક્રમિક ડિસ્કાઉન્ટ આપીએ તો 28%નું ડિસ્કાઉન્ટ થશે અને એક ડિસ્કાઉન્ટ આપીએ સિંગલ તો અહીંયા 30%નું, તો બંને વચ્ચેનો તફાવત આપણને 2% મળશે. તો 2% ગુણ્યા આપણે 660ના 2% મેળવીએ એટલે અહીંયા આવશે 2ના છેદમાં 100, એટલે 2 ગુણ્યા 660 છેદમાં 100. તો અહીંયા 0 0 કેન્સલ થશે, 66 ગુણ્યા 2 એટલે 132, 132 ભાગ્યા 10 એટલે અહીંયા આપણને મળશે 13.2, 13.2 રૂપિયા. તો અહીંયા જવાબ આપણો આવશે 13.2. જો બે રાશિઓનો સરવાળો તેમના તફાવતના 5 ગણા બરાબર હોય તો અહીંયા બે રાશિ આપણે એક એક્સ અને વાય લઈએ, એક્સ વત્તા વાય બરાબર તેના તફાવતના 5 ગણા એટલે તફાવત એક્સ ઓછા વાય થશે. હવે શું કીધું છે? તો બંને રાશિઓનો ગુણોત્તર મેળવવાનું કીધું છે. તો એક્સ વત્તા વાય બરાબર 5 એક્સ ઓછા 5 5 વાય થશે. તો હવે અહીંયા આપણે વાય અહીંયા ઓછા છે તો અહીંયા આ બાજુ જશે એટલે 6 વાય બરાબર અને 4 એક્સ થશે. 5 એક્સમાંથી એક એક્સ બાદ થશે એટલે એક્સ અને વાયનો ગુણોત્તર આપણને શું મળશે? 4ના છેદમાં 6 એટલે 2ના છેદમાં 3 આપણને ગુણોત્તર મળશે. તો અહીંયા શું કીધું છે? બે રાશિઓનો ગુણોત્તર, તો 2ના છેદમાં 3.
110થી 150ની વચ્ચે આવતી તમામ અવિભાજ્ય સંખ્યાઓની સરેરાશ. આ દાખલો આપણે ગણી શકીએ નહીં, કારણ કે એ અવિભાજ્ય સંખ્યાઓ આપણે મેળવવા જઈએ તો ઘણી વાર લાગી જાય. તો મેં તો અહીંયા પહેલેથી અવિભાજ્ય સંખ્યાઓ લખેલી છે, એટલે 113, 127, 131, 137, 139 અને અહીંયા આવશે 149. તો હવે આ ત્રણે આપણે કેટલી આપેલ છે? ટોટલ 6 સંખ્યા થશે. 6 સંખ્યાઓનો સરવાળો કરીએ, તેને 6 વડે ભાગી દઈએ એટલે આપણને સરેરાશ મળી જશે. તો 6 સંખ્યાઓનો સરવાળો અહીંયા આપણે 101, 2, 3, 4, 5 અને 6, તો 600 તો થશે. તેવી જ રીતે દશકનો અંક લઈએ તો અહીંયા 3 ને 3 6 ને 3 9 ને 3 12 ને 4 17, એટલે 170 થશે. ને પાછળના અંક લઈએ તો 10, 11, 18, 18 ને 8 27 ને 9 36, તો અહીંયા આવશે 36. 6 0 અને 700 ને 806 થશે. તો અહીંયા 806 ભાગ્યા 6, 6 એકા 6, અહીંયા આવશે 2 0, 6 તેરી 18, અહીંયા આવશે 2 અને 6 તેરી 18. અહીંયા 160 આવશે, 170 નહીં, તો અહીંયા આવશે 160 અને 36, તો અહીંયા થશે 36. તો 6, 6 ને 3 9 અને અહીંયા આવશે 796. તો 796 ભાગ્યા 6 કરીએ તો 6 એકા 6, 1 9, 6 તેરી 18, અહીંયા આવશે 1 6, 6 દુ 12. તો અહીંયા 132 પોઈન્ટ સમથિંગ આવશે. તો અહીંયા જવાબ આપણે 132.67 ટીક કરી દઈએ. જો એક બોટ પ્રવાહની વિરુદ્ધ દિશામાં 54 કિલોમીટરનું અંતર 6 કલાકમાં કાપે છે, તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે વી ઓછા યુ બરાબર 54 કિલોમીટરનું અંતર 6 કલાકમાં કાપે છે, એટલે 9 6 54, અહીંયા આવશે 9 કિલોમીટર પ્રતિ કલાક આવશે તેનું પ્રવાહની વિરુદ્ધ દિશામાં. અને પ્રવાહની દિશામાં જોઈએ તો વી વત્તા યુ શું કીધું છે? તેટલું જ અંતર 3 કલાકમાં પ્રવાહની પાછું આવે, એટલે પાછું જતાં પ્રવાહની વિરુદ્ધ દિશા થશે, તો પાછું આવતા પણ પ્રવાહનો આપણે પ્રવાહની દિશામાં થશે, પ્રવાહની વિરુદ્ધ દિશા ન. તો અહીંયા 54 કિલોમીટર અંતર કાપતા તેને 3 કલાક લાગે છે, એટલે 18 કલાક થશે.
હવે શું કીધું છે? સ્થિર પાણીમાં તે બોટની ઝડપ. તો બોટની ઝડપ આપણને વી છે તે ખબર, વી છે તે મેળવવાનું છે. તો બંનેનો સરવાળો કરીએ તો બંનેનો સરવાળો બે વી બરાબર અહીંયા આવશે 27. 18 ને 9 27 થશે. આ you you cancel થઈ જશે કારણ કે એક વત્તા છે અને એક ઓછા છે, એટલે વી બરાબર આપણને કેટલા મળશે? 13.5. તો અહીંયા જવાબ આપણો આવશે 13.5. અહીંયા આપણને 480 વત્તા 240નો વર્ગ ઓછા 480 ઓછા 240નો વર્ગ આપેલ છે. તો અહીંયા એ વત્તા બીનો વર્ગ અને એ ઓછા બીનો વર્ગનો આપણને ઉપયોગ કરવાનો છે. તો અહીંયા એ વત્તા બીના વર્ગનું આપણે શું, એ વત્તા બીનો વર્ગ આપણે બરાબર લખી શકીએ એનો વર્ગ વત્તા બે એ બી વત્તા બીનો વર્ગ લખી શકીએ. તેવી જ રીતે અહીંયા આપણે એનો વર્ગ ઓછા બે એ બી વત્તા બીનો વર્ગ લખી શકીએ. તો હવે અહીંયા આપણે બીનો વર્ગ, તો અહીંયા આપણને ઉપર એ વત્તા બીનું આપણે સૂત્ર લખીએ તો એનો વર્ગ વત્તા બે એ બી વત્તા બીનો વર્ગ થશે આવું. અહીંયા કૌંસ આવશે અને આ બાજુ આપણે એનો વર્ગ ઓછા બે એ બી વત્તા બીનો વર્ગ. અહીંયા આપણે સરળતા ખાતર આ 480 અને લખતા નથી, કારણ કે આપણે ધારી લઈએ એ બરાબર 480 અને બી બરાબર આપણે 240 લઈએ તો અહીંયા બધું ઉડી જ જવાનું છે, એટલે આપણે 240ને 480 લીધા નથી. તો હવે આપણે આગળ સાદુરૂપ આપીએ તો અહીંયા આ બાદબાકીની નિશાની અંદર જશે એટલે એનો વર્ગ ઓછા થશે, તો એનો વર્ગ ઓછા અને અહીંયા વત્તા બંને કેન્સલ થઈ જશે અને આ બાદબાકી ઓછા ઓછા વત્તા થશે, તો અહીંયા આપણે ટોટલ ચાર એ બી થશે અને આ બીનો વર્ગ વત્તા આપેલ છે અને અહીંયા વત્તા છે, તો અહીંયા ઓછાની નિશાની અંદર જશે એટલે ઓછા થઈ જશે, તો અહીંયા પણ આ બંને કેન્સલ થશે અને આપણે નીચે આપણે 480 અને 240 આપણે બંનેનો એ ગુણ્યા બી લખી દઈએ તો એ ગુણ્યા બી, એ ગુણ્યા બી ઉપર નીચે કેન્સલ થશે અને જવાબ આપણો આવશે 4. મોનિકા તેની કોલેજ જવા માટે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બાઇક ચલાવે છે. 30 કિલોમીટરની ઝડપે ઘરે પાછી ફરે છે. જો તેની કોલેજ 60 કિલોમીટર દૂર હોય તો મોનિકા આવવા જવામાં સરેરાશ ઝડપ મેળવવાનું છે. તો અહીંયા સરેરાશ ઝડપનું સૂત્ર આપણે ખબર છે તેમ 2 ગુણ્યા 40 ગુણ્યા 30 અને છેદમાં સરવાળો. તો અહીંયા સરવાળો કરીએ તો 40 ને 30 70, 0 0 કેન્સલ થશે. અહીંયા 4 તેરી 12 ને 2 40, 240 ભાગ્યા 7 આવશે. તો 240 ભાગ્યા 7 કરીએ આપણે, 7 તેરી 21 થશે, અહીંયા 3 અને 0 આવશે, 7 ચોક 28, તો અહીંયા 34. તો 34 અહીંયા જવાબ આપણને એક ઓપ્શનમાં આપેલ છે, તો ડાયરેક્ટ આપણે આગળ દાખલો ન ગણતા જવાબ આપણે 34.3 કિલોમીટર પ્રતિ કલાકની સરેરાશ ઝડપ થશે.